વિષય ઉપાસનાની દ્રઢતા કરવી. મુખ્ય મુદ્દા: શ્રી કૃષ્ણ ભગવાને દરેક મૂર્તિનો ભાવ પોતામાં બતાવ્યો, માટે સર્વ અવતારોમાં કૃષ્ણાવતાર શ્રેષ્ઠ છે.
સર્વ
અવતારમાં
એટલે હું આમાં લખ્યું હું
સર્વ અવતારોમાં કૃષ્ણાવતાર શ્રેષ્ઠ છે.
નહીં નહીં આગળ પેલી લીટી વાત સર,
શ્રી કૃષ્ણ ભગવાને દરેક મૂર્તિનો ભાવ પોતામાં બતાવ્યો.
દરેક અવતારોનો ભાવ બતાવ્યો એવું નથી લખ્યું આમાં. શું? હા, 6 સગુણ અને 4 નિર્ગુણ એ મૂર્તિઓનો ભાવ બતાવ્યો છે. દરેક અવતારોનો ભાવ બતાવ્યો છે એવું ક્યાં લખ્યું છે? મૂળમાં નથી લખ્યું. આ બ્રહ્માંડમાં એ બધા કરતા સુપર છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ તો પછી કેલ્ક્યુલેશન કર્યું કે એક એક બ્રહ્માંડમાં 10-10 મૂર્તિઓ છે, અને એમાં અનંત કોટી રૂવાડે રૂવાડે, હે ક્ષીરસાગરને રૂવાડે રૂવાડે, બોલો પ્રધાન પુરુષને એને બધાને રૂવાડે રૂવાડે, અક્ષરને તો એક એક રૂવાડે રૂવાડે બ્રહ્માંડો છે, બ્રહ્માંડની કોટીઓ છે એમ. તો કેટલી મૂર્તિઓ થાય? એ મૂર્તિઓનો સુપર પાવર એ મહારાજના હાથમાં છે. અને મહારાજે બતાવી બધી પોતાનો સુપરનેસ મહારાજે બતાવ્યો હતો ને. શ્રી કૃષ્ણ ભગવાને પૃથ્વી ઉપર આવી અને પોતાનો સુપરનેસ બતાવ્યો કે હું કોણ છું. જો કોઈ પણ બ્રહ્માંડના કોઈ પણ સ્થાનો એનાથી ઠેઠ ઓલા પણ જઈને ભૂમા પુરુષના લોકમાં જઈ અને બ્રાહ્મણના પુત્રને લઈ આવ્યા. એ પોતાનું સુપરનેસ કહેવાય. ન્યાય એનું હાલે છે, ન્યાય શાસન એનું હાલે છે. તો બદ્રિકાશ્રમને, શ્વેતદીપને, એ બધી જગ્યાએ એની સુપરનિટી ચાલે છે. તો એવો પાવર એનો છે. એટલે એવું જ્યારે મહારાજમાં આપણને થઈ જાય ત્યારે માલિપા કરી જવું જોઈએ જીવમાં. બોલવાથી તો બોલે છે, તો આખો સંપ્રદાય બોલે છે, પણ આ ફળ નથી આવતું ને. ફળ શ્રુતિ કીધી ત્યારે એને ઉપાસના આવે. ફળ શ્રુતિ આવવી જોઈએ કે કોઈ એને બીજાના સત્સંગની કેટલી અપેક્ષા રહે છે.
એનો પાવર કેટલો ભરાઈ જાય છે તો એ કે બેઠો ન થાય, બેઠો ન રહે. એ બીજાને પાવરવાળા કરી દે, બીજાની બેટરી છે એ જનરેટ કરી દે. આ પોતાની જનરેટ ન થતી હોય તો બીજાની શું કરી શકે? તો પછી બોલે તો એનાથી કંઈ એનો સુપર પાવર નથી થઈ જતો, એનું આ ઉપાસના નથી આવી ગઈ. એ બીજાની બેટરી કેટલી જનરેટ કરી શકે છે, તો એટલો એને સુપર પાવર આવ્યો માં કહેવાય, અને એટલે એની ઉપાસના આવી ગયા. ફલશ્રુતિ થવી જોઈએ, ફલશ્રુતિ થવી જોઈએ. એ ક્યાંય કરતા ક્યાંય સાધનમાંથી પાછો ન પડે, કલ્યાણના માર્ગમાંથી પાછો ન પડે એટલે સાધનમાંથી પાછો ન પડે. એને કોઈને કહે કે ભાઈ હાલો બધા હોરે હોરે કરે છે કે હાલો બધા આ માઘ સ્નાન કરે છે તો આપણે કૂદી પડી, બધા મૂકી દે તો આપણે મૂકીને હંતાઈથી પહેલાથી માટલું ફોડીને ભાગી જાય, એવું એને ન કરવું પડે. મારે મહારાજને માટે હું કરવાનું એ પોતે નક્કી કરી રાખ્યું. પછી બીજા બધા કરે તો હું કરું, ન કરે તો ન કરું, બીજા ધીરા પડી જાય તો હું ધીરો પડી જાઉં, એવું ન હોય. તો એને મહારાજનો સુપરનેસ સમજાણો જ ક્યાં? ફળશ્રુતિ એવું કીધી કે એ કોઈ દિવસ કલ્યાણના માર્ગમાંથી ફૂલ ડીમ ફૂલ ડીમ થાય નહીં, હંમેશને માટે ફૂલ ઓટો પાવર, કોઈ જનરેટ ન કરવો પડે, કોઈ ચાર્જ રિચાર્જ ન કરવો પડે, ઓટો રિચાર્જ ઓટો પાવર. ત્યારે એને મહારાજનો સુપરને સમજાણો કહેવાય, નહીં તો ન કહેવાય. એને ભગવત તત્વ સમજાણું જ છે કે મારી પાસે જીવમાં ક્યાં ઘર્યું છે? અને ઘર્યું હોય તો એ આમ થોડો રહે. ઉપાસનાની દ્રઢતા વાળાનું અંતે કલ્યાણ થાય છે. આ એનું ઓલું આમ કે ફલશ્રુતિ છે. ઉપાસનાની દ્રઢતા વાળાનું ફલશ્રુતિ ઉપરથી સંતોએ ટાઇટલ આપ્યું છે, ફલશ્રુતિ ઉપરથી. એમાં આમ ટાઇટલ મારે તારે માનવું ઓલા આપણા વચનામૃતમાં બદલાવી નાખ્યું છે કે નહીં? હે, બીજા એકાદ વચનામૃતમાં બદલાવી, શ્રી કૃષ્ણ ભગવાનનો સર્વોપરીપણું એવું કે કરી નાખ્યું.
આમાં મહારાજને એ નથી કેવું કે શ્રી કૃષ્ણ ભગવાનનું સર્વોપરી, પણ મહારાજે તો ફલશ્રુતિ કેવી છે, ઉપાસનાનો પાવર શું છે એ કેવો છે. તમે કોની ઉપાસના કરો એ તો મહારાજે આપણી ઉપર છોડી દીધું છે કે તમે આની ઉપાસના કરો એવી આજ્ઞા છે મહારાજ. શું મહારાજે શું આજ્ઞા કરી?
શ્રી કૃષ્ણ ભગવાન એવી રીતે પ્રત્યક્ષ શ્રી કૃષ્ણ ભગવાનને વિશે જો દ્રઢતા હોય.
હે હે તો તમારું આમ થાય, તો તમે ઓટો પાવર થઈ જાઓ, તમે ઓટો રિચાર્જ થઈ જાઓ. ફૂલ ડીમ ફૂલ ડીમ ક્યારે નહીં થાય. સત્સંગ એને એક જ પાવર ને એક જ ફોર્સ આવશે, એક જ પાવર ને એક ફોર્સ. એને કે બેહવાનો તે ફોર્સ.
શ્રી કૃષ્ણ ભગવાને દરેક મૂર્તિનો ભાવ પોતામાં બતાવ્યો, માટે સર્વ અવતારોમાં કૃષ્ણાવતાર શ્રેષ્ઠ છે. શ્રીજી મહારાજે કૃષ્ણાવતારના પણ સર્વ ભાવો પોતાની મૂર્તિમાં બતાવ્યા, તે ઉપરાંત પણ એવા ભાવો બતાવ્યા જે તે અવતારમાં નથી બતાવ્યા.
જે કે અવતારમાં કોઈ અવતારમાં નથી બતાવ્યા આગળ, એવા મહારાજ ભાવ. આ બધા ભાવ તો બતાવ્યા, સમાધિ પ્રકરણમાં બધે બતાવ્યા છે, પણ કોઈ અવતારે ન બતાવ્યા એવા કેવા ભાવ બતાવ્યા? અંતકાળે તેડવા આવવું, સમાધિઓ કરાવવી, બીજા ખાલી સામાન્ય જીવો હોય એને પણ આ બધા
બીજા અવતાર જેવું સામર્થ્ય.
સામર્થ્ય આપી દીધું. લાકડીમાં એવું સામર્થ્ય આપી દીધું, મૂકી દીધું. દાઢીમાં એવું સામર્થ્ય મૂકી દીધું, સામાન્ય વ્યક્તિમાં એવું સામર્થ્ય. એવું તો ક્યાં કોઈ કરે છે? એટલે સર્વાતિરેકી આનું વ્યક્તિત્વ છે એવું એના મનમાં, એના જીવમાં ફોર્સ ભરાઈ જવો જોઈએ, તો એ કલ્યાણના માર્ગમાંથી ન પડે. દેશકાળ વસાત કદાચ ને બીજા ઓલા વર્તમાનમાં ફેર પડે તો પણ એ એવો એમ ન માને કે હું પડી ગયો તો હવે મારે હવે કઈ હવે આઈને પડ્યા રહી કાદવમાં, એકવાર ગોથું ખાઈ ગયા તો આઈને કાદવમાં પડ્યા રહે, હવે પડ્યા રહે, એવું ન બેઠો થાય.
ઓલો વિડીયોમાં ઓલા એનિમલનું જોતો હતો કે ભેંસું અને સિંહ, ઓલી આફ્રિકન ભેંસું, બફેલો એન્ડ લાયન, એની ફાઇટિંગ. ક્યારેક ક્યારેક ઓલી ભેંસું જાજી ભેળી થાય તો સિંહને એવો મારે અધમુવો થઈ જાય. હા, પછી ઓલી ભેંસું જોવે કે હળવળે છે કે નહીં, તો પછી ભાગી જાય. પણ ઓલો અધમુવો થઈ ગયો હોય તો એ ભેંસુનો શિકાર કરતો બંધ થઈ જાય કે આને મને આટલો બધો માર્યો હતો, મારા હાડક્યા ભાંગી નાખ્યા, હવે મારે ન્યા શિકાર કરવા નથી જાવ. પાછો આળ મળીને હાડક્યા ભાંગી નાખ્યા હોય તો ત્રાપ મારે અને તોડી નાખે. એને કહેવાય ઓટો પાવર. મારે કહેવાય ઓટો પાવર કહેવાય. એ એકવાર પડી ગયો તો બંધ થઈ જાય, બંધ તો થોડો થાય. મહારાજ કે એને વિઘન આવે જ નહીં કાંઈ, ઓટો ચાર્જ હોય એને વિઘન હોય, પણ ઓલું ઘરી જાય તો આ થાય, નહીં તો ન થાય. ટાઈટ માણસના હાડમાં ઘરી ગઈ હોય તો શું થાય? દાઢી ડગ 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 થાય થાય. એમને એમ કરો જી, એમને એમ દાઢી ડગ થાય. નાટક કરે તો હે નાટક ન થાય. અને ઓલું તો દબાવે તો ડગ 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 થાય. વીસ મંગલ સ્વામી એમ કરે ડગ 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 થાય, બોલે બોલવા જાય તોય. અને એમને એમ કોઈ નાટક કરે તો ન થાય. ઓલું જો એના જીવમાં ઘરી ગયું હોય ઉપાસના તત્વ, એની સર્વાતિરેકિતા, સર્વાતિશાયતા, ઇતર વિલક્ષણતા, એ એને માલપા ઘરી જ આવી જાય. સ્વામિનારાયણ ભગવાનની એ ઘરી જાય તો પછી એનો વાંધો.
શ્રીજી મહારાજે કૃષ્ણાવતારના પણ સર્વ ભાવો
આ તો ભગવાનની તો છે જ આમ તો, પણ તોય ઘરતી નથી. બીજું ઘરી ગયું છે એટલે આ નથી કરતું. આ જગત એટલું બધું ઘરી ગયું છે એટલે આ સ્વામિનારાયણ ભગવાનનું ઘટતું નથી.
શ્રીજી મહારાજે કૃષ્ણાવતારના પણ સર્વ ભાવો પોતાની મૂર્તિમાં બતાવ્યા. તે ઉપરાંત પણ એવા ભાવો બતાવ્યા જે તે અવતારમાં નથી બતાવ્યા. માટે મહારાજ અવતારોના અવતારી છે એમ માનીને ભજવા.
આ વચનામૃત ઉપાસનાની
ગુણાતીતાનંદ સ્વામી કીધું કે જો વિયાય તો લીખ આવે એમ, અને હાથણી વિયાય તો ભેં જેવડું જ બચ્ચું આવે.
ભેંસ જેવડું બચવું.
જન્મ હોય તેથી ભેં જેવડું તો બચ્ચું આવે એમ. આ તો હાથણી વિયાણી છે, ચમકનો પહાડ આવ્યો છે. આ તો ચમકનો પહાડ પૃથ્વી ઉપર આવ્યો છે કે ભલ ભલાના પાણી ઉતારી નાખ્યા છે. જાજા કીધા ઝાકળ, અષાઢી મેઘે આવી કર્યા જાજા બીજા ઝાકળ. ભગવાન એવું કર્યું. એનો મનમાં પાવર ભરાઈ જવો જોઈએ, એનો મનમાં પાવર ભરાઈ જવો જોઈએ, તો એનાથી મહારાજ કે હું હું ન થાય, કાંઈ અશક્ય છે નહીં. એને થાક ન લાગે, એને થાકી ન જાય કે હવે કેટલું કરીએ આપણે, શું કરવું, આ કોઈ હરખા હાલતા નથી તો આપણે શું કરીએ, એને હરખું હાલવું જોઈએ ને. આપણને સમજાણું નથી એટલે બધું થાય. જો મહારાજ જો બરાબર સમજાઈ ગયા હોય તો કઈ વાંધો જ ન આવે.
ईश्वर प्रणिधान तप स्वाध्याय, ये उपासना का भाग है, उपासना इनका भाग है।
શું કીધું?
ઈશ્વર પ્રણિધાન,
ईश्वर प्रणिधान तप और स्वाध्याय,
તપ અને સ્વાધ્યાય.
તપસ્વાધ્યાય ઈશ્વર પ્રણિધાનાની ક્રિયા યોગ.
ये ऐसा हाँ गया, ये उपासना है, उपासना उसका भाग है।
હા હા, प्रणिधान योग के मत से तो उपासना नहीं मानी जाती, लेकिन प्रणिधान का मतलब उपासना है।
तो उपासना ही है, वही उपासना है या उपासना अलग है?
नहीं नहीं, प्रणिधान को उपासना बोलते हैं। प्रणिधान है तो प्रणिधान का मीनिंग है आराधना।
हाँ।
आराधना जो एक तत्व, उपासना का मतलब है दूसरे की आराधना छोड़ के एक की करना।
और एक प्रश्न ऐसा है,
नहीं तो आराधना तो सभी लोग करते हैं, उनको उपासना नहीं मानी जाती। दुग्ध व्रतम ऐसा बोलते हैं, दुग्ध व्रतम, दुग्ध का व्रत लेते हैं चातुर्मास में। तो दुग्ध व्रत का मतलब है कि दुग्ध के सिवा कुछ भी नहीं खाते, सब खाते और दुग्ध भी दो तीन ग्लास पी जाते तो उनको दुग्ध व्रत नहीं बोला जाता। दुग्ध व्रत का ऐसा है कि सब छोड़ देना, उनके एक भर ही निर्भर रहना, तो उनको उपासना बोलते हैं।
ऐसा ही दूसरा उपासना के बारे में वासना, रसना, उपासना, ये सब बताया।
ક્યાં
रसना, रसना
હે રસના
वासना और उपासना। ये वासना को कंट्रोल करने के लिए उसे रसना पर कंट्रोल करो, वो उपासना से होता है, ऐसा बताया। आप, मैं आपसे जानना चाहता
बराबर
हूँ।
પરમ દ્રષ્ટવા નિવર્તતે, પરમ દ્રષ્ટવા નિવર્તતે.
है। परम दृष्टा रस, रस को उपासना बोला जाता है, लेकिन केवल
रसना, रसना यानी जीवा, जीवा पर कंट्रोल करो, वो उपासना से होता है।
जीव
वो करोगे तो वासना पर ऑटोमेटिकली कंट्रोल आता है, ऐसे बताया है।
बराबर
I want to know.
नहीं, जरूर ऐसा होगा, मेरे ख्याल में नहीं है। लेकिन क्या है कि रस को उपासना बोलते हैं, लेकिन रस परमात्मा में ही होना उनको उपासना बोलते हैं। रस तो सभी जगह पे सबको है ही, लेकिन वो उनको उपासना नहीं मानी जाती। एक परमात्मा में ही रस आता और दूसरा का निवृत्ति होता तभी ઉપાસના માની. ખાલી પરમાત્મામાં રસ આવે તો એ ઉપાસના છે એવું ન કહેવાય. ઉપાસના ધીરે ધીરે બીજી નિવૃત્તિ થાય. દુગ્ધ વ્રત એને કહેવાય. દુગ્ધ વ્રત કેને કહેવાય? કે હું દૂધ પીવું છું એમ, દૂધ ભર રહું છું, પછી બીજું કઈ ન હોવું જોઈએ. બીજું કેટલું એના કરતાં ડબલ હાબડી જતો હોય ને પછી હું દૂધ પીવું છું તો પીધે રાખે.
આ vachanamurt ઉપાસનાની દ્રઢતાનું છે. ઉપાસનાની દ્રઢતા એટલે શું? તો આપણને મળ્યા એવા મહારાજ સૃષ્ટિના તમામ સ્થાનોના માલિક છે એવી દ્રઢતા કરીને મહારાજને ભજવા.
ભગવાનની વિભૂતિઓ છે આ બધી, ભગવાનની વિભૂતિઓ છે. શક્તિનો અતિરેક અને વિભૂતિનો અતિરેક અને ગુણોનો અતિરેક એ એના ત્રણ ફેસ છે. ત્યારે વ્યક્તિનો અતિરેક ગણાય. કોઈ પણને બીટ કરી દેનારું હોવું જોઈએ આમાંથી ત્રણેયમાં. વિભૂતિ કોને કહેવાય? સ્વ અતિશયાધાનાર્થમ
તદનિયંત દ્રવ્ય દ્રવ્ય
નિયંતવ્ય દ્રવ્યમ વિભૂતિ.
વિભૂતિ.
પોતાની બ્રાન્ડ વધારનારું હોવું જોઈએ.
એ સ્થાન છે એ પોતાની બ્રાન્ડ વધારનારું. આમાં જે કીધું એની શક્તિ છે એ બધા કરતા અતિશય શક્તિ કોને કેવી?
અતિશય અઘટિત ઘટના સામે
કાર્યોપયોગી અપ્રત્યક્ષ સિદ્ધ ગુણ, એટલે અઘટિત ઘટના સામર્થ્ય. કાર્યોપયોગી હોવો જોઈએ. કંઈક ભૂતકાળમાં નહોતું ને નવું સર્જન કરી દેવાનું, નકર અઘટિત ઘટના હું ન હોય ને નવું ક્રિએશન કરે એને, એટલે નહોતું ને કરી દીધું તો અઘટિત ઘટના. અને એવી શક્તિ છે એ મહારાજમાં છે, એવી બીજે ક્યાંય નથી. એવું જયારે જણાય ત્યારે એને અતિશય હતા. અને ગુણ એટલે આમાંથી બાકી રે બેમાંથી એ બધા ગુણ કહેવાય. વિશેષતા વધારનારા, એની વિશેષતા વધારનારા હોય એને ગુણ કહેવાય. ગુણ કેમ?
બીજાથી ડિસ્ટિંગ્વિશ કરે, જુદા
વ્યાવર્તક અને વિશેષતા વધારનારા. ક્યારેક વ્યાવર્તક હોય અને ક્યારેક વિશેષતા વધારતા હોય તો એને ગુણ કહેવાય. આ ત્રણ ગુણમાં એનો કોઈ કોમ્પિટિટર નથી. જ્યારે એને એવું જ એને જીવમાં સમજાઈ જાય મહારાજનું, ત્યારે એને ઉપાસના અને આવી ગઈ. અને આવું થાય તો એ પછી ક્યાંય પાછો દબાય નહીં, એ ઓટો ચાર્જ થઈ જાય, ઓટો પાવર થઈ જાય, પાવર હમાય. જો એ વાપરે નહીં તો એને મુશ્કેલી થાય. ગાય હોય ને, હવે તાજી વિયાણી ગાય હોય અને એને હાંજ પડે ને વાસડું ધાવે નહીં તો ભાંભડા મારે. એને વાસડું જો ધાવે નહીં, એને દૂધ એના આંચળમાંથી ખેંચવામાં ન આવે તો ભાંભડા મારે. એમાં આમાંથી કોઈ ભાંભડા મારે કે અમારો પાવર કો ખેંચો, પાવર કો ખેંચો, અમારે પાછો બીજો નવો જનરેટ થાય છે, એ પાછો હમાતો નથી. ભાંભડા મારો ભાઈ તમે સ્વામીજી?
હોય તો
હું ગયો
નવા નવા હોય ત્યારે ભંભોળા મારે.
ભાંભડા તો ધોળા ધોળી આટા મારે, ભાંભડા નો મારતા, ઘુમડા મારે, આમ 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 ઘુમડા મારે, મિનિંગલેસ ઘુમડા મારે. ભાંભડા તો ઓટો પાવર એને ક્યાં વધી ગયો હોય તે ભાંભડા મારે.
મહારાજને ધાવ્યા હોય તો પાવર વધારે, મહારાજને ધાવો જોઈએ.
આ vachanamrit ઉપાસનાની દ્રઢતાનું છે. ઉપાસનાની દ્રઢતા એટલે શું? તો આપણને મળ્યા એવા મહારાજ સૃષ્ટિના તમામ સ્થાનોના માલિક છે એવી દ્રઢતા કરીને મહારાજને ભજવા, તેને ઉપાસનાની દ્રઢતા કહેવાય.
શ્રી કૃષ્ણ ભગવાનની મહારાજે આમાં એવી રીતે બતાવી કે જેટલા જેટલા બ્રહ્માંડના સ્થાન છે એ બધાના માલિક છે એવું ભગવાને પોતાના જીવનમાં બતાવ્યું દીધું. બધાના માલિક આજે બ્રહ્માંડ નથી. મારે તો બ્રહ્માંડ પાર, મહારાજે બ્રહ્માંડ પારની હોતી વાત કરી દીધી. એક બ્રહ્માંડની વાત નહીં, એમ કોટી બ્રહ્માંડ.
એ વસ્તુને મહારાજે શ્રી કૃષ્ણાવતારનું દ્રષ્ટાંત બતાવીને સમજાવ્યું છે. મહારાજ કહે છે કે સર્વશાસ્ત્રમાં નજર ફેરવીને જોયું ત્યારે એમ જણાયું જે શ્રીકૃષ્ણ જેવો અવતાર સર્વશક્તિએ યુક્ત બીજો કોઈ નથી થયો. કેમ જે બીજી જે સર્વે પોતાની અનંત મૂર્તિઓ ભિન્ન ભિન્નપણે રહી છે તે સર્વેના ભાવ શ્રીકૃષ્ણ ભગવાને પોતાને વિશે દેખાડ્યા. ઉપનિષદોમાં ઋષિઓ ભેળા થઈને એવી જિજ્ઞાસા કરે છે કે આપણે કોનું ધ્યાન કરવું, કશ્ચ ધ્યેય. ત્યારે સંશોધન કરીને તેઓ જ સમાધાન કરે છે કે કારણમ તુ ધ્યેય, સૃષ્ટિનું જે કારણ હોય તેનું ધ્યાન કરવું.
બધી વિભૂતિ, બધી શક્તિ, તમામ ગુણો, એનો કોઈ ફોર્સ હોય, રિસોર્સ હોય, એક કેન્દ્ર હોય, એની ઉપાસના કરાય. એનું ધ્યાન એટલે ઉપાસના. કશ્ચ ધ્યેય એટલે કશ્ચ ઉપાસ્ય, કોનું ઉપાસના કરે? આની ઉપાસના કરે.
ત્યારે તેનું સમાધાન પણ આપે છે કે યતો વા ઈમાની ભૂતાની જાયંતે જન્માદ્યસ્ય યતઃ, જે આ અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન જીવોના કલ્યાણને અર્થે કરે છે તે પોતે જ જગત કારણ કહેવાય. તે જ સૃષ્ટિ સર્જનના અનુસંધાનમાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે કે દરેક બ્રહ્માંડ સર્જીને દરેક બ્રહ્માંડમાં 10 10 મૂર્તિઓ સૃષ્ટિ વહન અને જગત કલ્યાણ માટે રહી છે. એટલે કે ભગવાને પોતાની 10 10 મૂર્તિઓ દરેક બ્રહ્માંડમાં રાખી છે. સગુણ, 6 સગુણ અને 4 નિર્ગુણ. એ જ વાત મહારાજે અહીં વચનામૃતમાં કરે છે. એક એક કરતાં બીજા અવતારની ગરિમા એમાં છે કે પોતાની મૂર્તિમાં દસે દસ કેન્દ્રોની મૂર્તિઓ વિભૂતિઓ બતાવે, તમામ વિભૂતિઓ પોતાને આધીન બતાવી શકે.
પોતાના આધીન હોય એ બતાવી શકે, ત્યાં કોઈ ડ્રામા ન ચાલી શકે. રિયલ હોય તો બતાવી શકે. ભગવાને બતાવી તો એનો અર્થ એવો થયો કે એના એ બધી એની વિભૂતિ છે અને એના માલિક છે, ત્યાં એનું શાસન હાલે છે.
તેની ઉપરવટ પોતાની શક્તિ ઐશ્વર્ય બતાવીને અવતાર કાર્યો કરે ત્યારે એ અવતાર સર્વશક્તિએ યુક્ત ગણાય અથવા બીજા અવતારની અપેક્ષાએ મોટા અવતાર ગણાય. મહારાજ અહીં કહે વિભૂતિનું નિયંતાપણું તથા સમગ્ર સ્થાનોના ઐશ્વર્યનું ધારવાપણું જે મૂર્તિમાં અનુસંધાન કરીને તેનું ભજન કરવામાં આવે ત્યારે તે મૂર્તિની ઉપાસના કરી કહેવાય.
ત્યારે ખાલી આરાધના કરી કહેવાય, એના કરતા ઉપાસનામાં થોડોક આ ભાવ ફેર છે. આવા ભાવથી એનું ભજન કરે તો એને ઉપાસના, સામાન્ય રીતે એનું ભજન કરે તો નવધા ભક્તિ કહેવાય.
ભગવાનની મૂર્તિનું ધ્યાન કરી અને ઉપાસના.
આવું અનુસંધાન રાખવું જોઈએ, ધ્યાન પ્લસ આ અનુસંધાન તો ઉપાસના.
ઉપાસના. આ વચનામૃતના અનુસંધાને મહારાજના ચરિત્રો તપાસીને તથા મહારાજનું સાંગોપાંગ અવતાર કાર્ય જોઈને
આ કોઈ મોટું માણસ આવ્યું હોય તો આપણને શું અનુસંધાન થાય કે 5 ફૂટનું માણસ આવ્યું છે, એમ અનુસંધાન થાય. આ કોણ છે? કલેક્ટર છે, એટલે આખા જિલ્લાનું અનુસંધાન આવી જાય તો એને ઉપાસના કે ભાઈ બોલો કાળિયો ડીબાણ છે કે 5 ફૂટનો છે કે જાડિયો છે કે, તો એનું ખાલી.
આ વચનામૃતના અનુસંધાને મહારાજના ચરિત્રો તપાસીને તથા મહારાજનું સાંગોપાંગ અવતાર કાર્ય જોઈને મહારાજને આપણે કેવા જાણવા એ આપણે જ નિર્ણય કરવાનો છે. જેમ શ્રી કૃષ્ણ ભગવાનનું દ્રષ્ટાંત લઈને મહારાજે સમજાવ્યું તેમ તે તે મુદ્દાઓ વિશે કે તેથી પણ વધુ કાંઈ મહારાજે પોતાના ચરિત્રોમાં કે જીવન કાર્યમાં કર્યું છે તો મહારાજને તેવા જાણીને મહારાજની આપણે ઉપાસના કરવાની છે. મહારાજે સમાધિ પ્રકરણમાં તથા પ્રસંગે પ્રસંગે પોતાની મૂર્તિમાં બીજી મૂર્તિઓનું દર્શન કરાવ્યું, પોતાના પ્રતાપથી બીજા ધામોની વિભૂતિઓ ઐશ્વર્ય બતાવ્યા અને કોઈ અવતારો ન બતાવી શક્યા હોય તેવું પોતાની મૂર્તિમાં બતાવ્યું હોય તે બધું મેળવીને તુલના કરવાથી આપોઆપ મહારાજ કોણ છે તેનો અંતરમાં રણકાર ઉઠશે. પછી મહારાજને એવા મહિમા સાથે ભજવા એ ઉપાસના ગણાય.